બોડેલી એકત્ર થઈ વકીલ એકતા જિંદાબાદ વકીલોને રક્ષા આપો રક્ષા આપોના સૂત્રોચ્ચાર સાથે નાયબ કલેક્ટર બોડેલી આવેદનપત્ર આપ્યું હતું આવેદનમાં માં જણાવ્યું હતું કે ગુજરાતના વિવિધ જિલ્લામાં અમુક અધિકારીઓ અને આમ જનતા દ્વારા વકીલોને ધાક ધમકીઓ આપવામાં આવે છે ખોટી ફરિયાદો કરી વકીલના વ્યવસાયથી દૂર રાખવામાં આવે છે તેમની આજીવિકા છીનવી લેવાય છે આવેદનમાં વિશેષ ઉલ્લેખ કરી જણાવ્યું હતું કે જામનગર જિલ્લામાં ગત પાંચ વર્ષમાં બે થી ત્રણ વકીલનું મર્ડર અમરેલીમાં એક વકીલની માતાની હત્યા અને એનો કેસ લડતા વકીલની ધમકીઓ અને કચ્છ તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વકીલોને ધમકી આપવાના અનેક કિસ્સાઓ બન્યા છે વકીલો સમાજ માટે લડે છે લોકોને ન્યાય અપાવવા માટે લડત લડતા કેટલીક વાર તેઓને ધમકીઓ આપવામાં આવતી હોય છે જેથી વકીલો પર થતી હિંસા અને અત્યાચાર અટકાવવા વકીલોની સુરક્ષા માટે છોટાઉદેપુર જિલ્લા વકીલ મંડળે આવેદન પાઠવી માંગ કરી હતી અને આવેદનની પ્રાંત કેન્દ્રીય કાયદા મંત્રી ગુજરાતના રાજ્યપાલ મુખ્યમંત્રી કાયદા મંત્રી અને ગુજરાત બાર એસોસિએશનને આપીને જાણ કરવામાં આવી છે

ના સિનિયર ધારાશાસ્ત્રીઓ જુનિયર ધારાશાસ્ત્રીઓ અને હોદ્દેદારશ્રીઓ એક આવેદન પત્ર આપવાનું નક્કી કર્યું કે વકીલોને રક્ષણ માટે કાયદો ગુજરાત સરકાર લાવે તેવી વિનંતી માટે અમે આજે મહેરબાન મેહરબાન કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે એની અંદર અમારી માંગણી છે કે જામનગરનો નો બનાવ હોય એ ભરૂચ નો બનાવ હોય એ કચ્છનો નો બનાવ હોય એ પાલનપુરનો નો બનાવ હોય એ સંખેડાનો નો બનાવો એવા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર વકીલો ઉપર જે થતા હુમલાઓ છે તે અટકે અને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવી અને રાજ્ય સરકાર વકીલોને રક્ષણ આપે દરેક વિભાગના કાયદાઓ અને દરેક વિભાગના એક્ટ બનાવવામાં આવ્યા છે છેલ્લા ઘણા સમયથી અમે આ વકીલના રક્ષણના હિતના કાયદાની માંગણી કરતા આવ્યા છે અને આજે સમગ્ર રાજ્યની અંદર વન ડે વન તાલુકા અને વન ડિસ્ટ્રિકનો કાર્યક્રમ છે એ અંતર્ગત આજે અમે આ આવેદનપત્ર આપ્યું છે આવેદનપત્રની અંદર અમે તમામ પ્રકારની વકીલોને રક્ષણના હિતોની વાત કરેલી છે અને બીજું કે આ આવેદનપત્ર અમે સ્થાનિક અમારા માન્ય શ્રીઓ સ્થાનિક અમારા સાંસદ શ્રીઓ માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય કાયદા વિભાગના મંત્રી શ્રી અને ભારત સરકારના કાયદા વિભાગના મંત્રી શ્રી અને મહામહિમ રાજ્યપાલને પણ આવેદનપત્ર મોકલવા માટે અમે માંગણી કરી છે વકીલો સમાજનું હિત સમાજને રક્ષણ આપે છે વકીલો આરોપી તરફે હોય કે વાદી તરફે હોય દરેકને એક ન્યાયતંત્રનો આધાર સમ ગણી શકાય એવા વકીલ મિત્રો ઉપર જો અવનવા હેરાનગતિઓ અધિકારીઓ મારફતે કરવામાં આવે છે પોલીસ મારફતે કરવામાં આવે છે તો તમામ ની ઉપર એક અંકુશ આ કાયદો લાવી અને અંકુશ લાવવામાં આવે એટલે આ માંગણી સાથે અમે આજે આવેદન પત્ર અમારા વકીલ મિત્રો અહીંયા તમામ હાજર રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ આ પત્રકાર મિત્રો અને તમામ મિત્રોનો હું આભાર માનું છું માંગણી નહીં સંતોષાઈ તો અમે મહેરબાન બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ના પરિપત્ર અને જે કોઈ રણનીતિ નક્કી કરવામાં આવશે એ લોકો જે નક્કી કરશે એનું અમારે પાલન કરવાનું છે અને આગલા આગળના કાર્યક્રમો વિશે અત્યારે તો અમે આવેદનપત્ર આપીએ છીએ બાકીની જે કમિટીઓ નક્કી કરશે એક ગુજરાત ફાઉન્ડેશન કમિટી પણ એડવોકેટ ફાઉન્ડેશન કમિટી પણ બનાવવામાં આવેલી છે એ પણ કામ કરી રહી છે અને એની તમામ ઉપર રાજ્ય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત પણ આ બાબતે અમે એમને પણ રજૂઆત કરવાના છે એ અમારી માતૃત્વ સંસ્થા છે એટલે ચેરમેન શ્રીને પણ અમારી વિનંતી છે કે વકીલશ્રીઓને જે કોઈ થતી તકલીફો છે એને દૂર કરવા માટે રાજ્ય સરકારને વિનંતી કરે વહેલામાં વહેલી તકે આ કાયદો પસાર કરે એવી અમારી આ તબક્કે માંગણી છે ચંદ્ર રોહિત પ્રેસિડેન્ટ બોડેલી બાર એસોસિએશન